કેમ છો મિત્રો? બધા મજામાં છો? અમે પણ મજામાં છીએ. તો આપણે એક ટિપ્સ સરસ લઈને આજે આવ્યા છીએ, બહુ ગુણકારી અને બહુ હિતકારી. તો આ શું છે મિત્ર? કારેલાના છોતરા. લાગે કેવા માણ આપણને નોર્મલ, પણ છે બહુ જ અમૂલ્ય, અમૃત કરતાં પણ ખૂબ કિંમતી. તો આને શું કરવાનું છે આપણે મિત્રો? આપણે આને જો કારેલાનું શાક બનાવીએ છીએ એટલે કારેલા આને આપણે ધોઈને સાફ તો કરી જ લીધા છે, બરાબર? પછી શાક બનાવી લેવાનું અને આને ફેંકવાના નથી. તમારે ડાયાબિટીસ હોય યા ના હોય તો આ ગુણકારી એવી રીતે છે કે આને આપણે એક ચપટી લીધું છે, આપણે અજમો લીધો છે અને સિંધવ લીધું છે. તો આનાથી આપણે શું કરવાનું મિત્રો? આ રીતે મિક્સ કરી દેવાનું મસ્ત રીતે હાથેથી પણ, બરાબર? અને પછી આને મસ્ત રીતે આપણે સૂકવવાનું છે, એકદમ એક રાત રહેવા દેવાનું છે મિક્સ કરીને, બરાબર? તપેલીની અંદર. અને સવારે આપણે આને તાપે સૂકવી દેવાનું. પછી શું કરવાનું છે આપણે આને મિત્રો? મિક્સરની અંદર આ સુકાઈને એટલું સરસ થઈ જશે. આમ કરીએ ને તો આમ આમ ભાંગી જવું જોઈએ, આવી રીતે આમ ભાંગી જાય ને એવું સુકવવાનું. પછી મિક્સરની અંદર આપણે એકદમ મસ્ત પાવડર બનાવી દેવાનો. પછી નયણા કોઠે આપણે એ પાવડર એક ચમચી આપણે રોજ પીવાનો છે, સવારે નયણા પેટે. ઓકે મિત્રો, ધ્યાનથી સાંભળજો, ગમે તે ટાઈમે જમીને ન. તો અજમો પણ આપણું પેટ સાફ રાખે છે અને જે આપણે નમક લીધું છે એ પણ આપણું પેટ કમ્પ્લીટ સાફ રાખે. અને આ છે કારેલાના છોતરા. તો આપણને ડાયાબિટીસ હોય તો મૂળમાંથી કાઢી નાખે છે. ગમે તેવો તમારે ડાયાબિટીસ હોય તો એની માટે ખૂબ સારો છે. અને ડાયાબિટીસ ના હોય તો શું કરવાનું? કે હવે ચૈત્ર મહિનો આવે, આપણે ચૈત્ર મહિનો આવે એટલે આપણે શું કરવાનું કે લીમડો આપણે કાચો ના ખાઈ શકતા હોય તો આની અંદર મધ એક ચમચી પાવડર લેવાનો, અડધી ચમચી મધ નાખી એ પાવડર નયણા પેટે તમે ચાટી જાઓ તો તમને તાવ આવતો નથી, બરાબર? મિત્ર, જો આજે અમારા ગિરધારી આવી ગયા છે વચ્ચે ડિસ્ટર્બ કરવા, એટલા માટે એ રીતે આપણે પાવડર રોજ આપણે ડાયાબિટીસ ના હોય તો બી તમારે લેવાનું, જેથી કરીને તમને તાવ ના આવે, બ્લડની ટકાવારી વધે, કોઈ ટાઈપનો બોડીમાં તમને દુખાવો નથી રહેતો, આંખનો નંબર નથી રહેતો મિત્રો. તો તમે આ રીતે આ પાવડર કરીને રોજ એ તમે પી શકો છો. તો આની અંદર આપણે પેટ ખૂબ સાફ રહેશે અને ખૂબ જ આપણે નિરોગીતા, એનર્જી, તમને ખૂબ મજા આવશે. તમે એકવાર આ અનુભવ કરી લેજો તો તમને એમ થશે કે ના, પેટ પણ મિત્રો સાફ આવશે. એટલે આ બહુ સરસ ગુણકારી છે.
અને બહુ જ વ્યવસ્થિત છે. બરાબર મિત્રો, તમને કેવું લાગ્યું કે જો આ કહેવાય છે આપણે કારેલાના છોતરા ખૂબ અમૂલ્ય છે મિત્રો, ખૂબ અમૂલ્ય છે. એટલે આને આ રીતે કરજો તમે, બરાબર. અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરજો અને એકવાર આને તમે અનુભવ કરી જોજો, ખૂબ જ સારા છે. તો સર્વ મિત્રને મારા જય શ્રી કૃષ્ણ.